બોટાદ જિલ્લાના રાણપુરના નાગનેશ ગામના ખેડૂત નરોત્તમ જાદવ છેલ્લા પચીસ વર્ષથી ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જોકે તેઓ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને વર્ષ દરમિયાન જુદા જુદા સિત્તેર પાક લે છે, જેમાં ખાસ કરીને અલગ અલગ ફ્રૂટ, પપૈયા, શેરડી, કેળા, ચીકુ તેમજ વેલા પર ઉગતા શાકભાજીની ખેતી સામેલ છે. તેમણે જણાવ્યું હતું કે ત્યારે હાલ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઝીરો થઈ ગયો છે અને આવક સાતથી આઠ લાખની થઈ ગઈ છે. તેઓ અન્ય ખેડૂતોને પણ આ અંગે માર્ગદર્શન આપી રહ્યા છે.
રાસાયણિકમાં તો એક ધારો પાક ગમે એ વાવતા હતા કે એમ માનો કે આપણે શાકભાજી કર્યું તો નકરું શાકભાજી, કપાસ કર્યો તો નકરો કપાસ, એ રીતે કરતા. તો એમાં એક પાક ઉપર રહેવામાં બહુ તકલીફ આવતી હતી કે જેને કારણે નુકસાની જતી હતી કે કોઈ એક પાક ફેલ થયો તો એ આખું વર આપણું પૂરું થઈ જતું. તો અત્યારે હું અંદાજિત પાસઠથી સિત્તેર પાક વાવું છું. આવતા સમયમાં સુભાષ પાલેકર કૃષિ જો અપનાવે બધાય તો વધારે સારું રહે. બાકી પ્રાકૃતિક ખેતી કરે તોય સારું રહે. સૌ સૌની સમજણ પ્રમાણે કરે, પણ ગમે ત્યારે આજ નહીં તો કાલે પ્રાકૃતિક ખેતી તરફ આ વળવું પડશે.